હેલો મિત્રો, આજના બ્લોગની શરૂઆત થઈ છે. આપણે મસ્ત મજાનો વરસાદ પડી ગયો છે, તો પટ્ટી મરચા કરવાના છે. કુંભણિયા કરી કે હવે મેથી કરી કઈ ફિક્સ નથી થયું, અને રતાળુ રતાળુ પૂરી કરવાની છે. તો અહીંયા પાલક વીણાય છે, હું આ પટ્ટી કાપું છું. એક મજાની મસ્ત, એક નંબરની મસ્ત મજાની પટ્ટી તૈયાર થવાની છે. તો છેલ્લે સુધી બ્લોગ જોયા રાખજો. અમે દેરાણી જેઠાણી બે બેસી ગયા છીએ અને પાછળ તમને મિક્સરનો અવાજ આવતો હશે. મિત્રો, આ મસ્ત મજાના મરચાનો શ્રેય જાય છે આ બે છોકરા ઉપર. મસ્ત મરચા લઈ આવ્યા છો. ચર્ચા થાય છે, સાંભળો. વરસાદની સિઝનમાં ભજીયા ખાવાની તો મજા આવે, પણ તમે જોવો ને તો નકરું આમાં માટી જ આવે. અડધો અડધ કચરો આપી દીધો છે, અડધો ને પોણા ભાગનો કઈ તો હાલે, આટલી એવી મેથી નીકળે.
કરી દીધો.
આવી રીતે લસણમાં માટી આખું વરસ સાચવવા માટે કોણ કોણ ચડાવે છે કમેન્ટ કરો. લસણ ફોલવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે અને અહીંયા પટ્ટી મરચા તમને બતાવ્યા હતા ને, પટ્ટી મરચા જે કરવાના છે એની પટ્ટી તૈયાર થઈ ગઈ છે. અહીંયા છે પાલક, મેથી અને ધાણા. અને આ બેન આપણે શું કરો છો?
આદુની છાલ ઉખાડીએ છે. આ તો છીણવી છીણવા.
આદુની છાલ ઉખાડે છે. જો સરસ મજાની સાડી પહેરીને સાસુમાં આવી ગયા છે.
જૂની છે હાવ એમ કે ને.
જૂની નહીં, સરસ મજાની છે. ડેઈલી ના પાડતા હોય કેમ મમ્મી? ના પાડો ને તમે.
દાંત પાડે ને રોજ ઘરમાં શું નવા પહેરવાના હોય?
જોયું, એન છોકરા દાંત કાઢે છે.
રોવે.
મિત્રો, આપણે બનાવ્યા છે પટ્ટી મરચા. પટ્ટી મરચામાં આની અંદર અગાઉથી આપણે લીંબુ નાખી દીધા છે, પાંચ કે છ લીંબુ નાખ્યા છે અને મીઠું નાખ્યું છે. અને હવે આપણે જરૂર પ્રમાણે એડ કરશું ચણાનો લોટ. અને કેટલો ચણાનો લોટ ચડાવવાનો એ હું તમને કહું. પટ્ટીને છે ને થોડો થોડો ચડે એટલો ચડાવવાનો, સાવ પેલું પટ્ટી ડૂબી જાય ને એવો હાવ નહીં ચડાવવાનો, નહીં કડકડી નહીં બને. મસ્ત મજાની કડકડી પટ્ટી થાય ને એવું આપણે બનાવવાનું.
મિત્રો, આટલી આટલો ચણાનો લોટ ચડાવવાનો છે પટ્ટીમાં, એટલે મસ્ત કડકડી થાય. અને આ પટ્ટી હવે ફ્રાય થવા માંડી છે. તમારા ઘરે મહેમાન હોય ને તો બે વખત કઢાય, નહીંતર ઓછા માણસો હોય ને તો સિંગલ ટાઈમમાં પૂરું કરી દેવાનું. તો અમે અત્યારે છે થોડાક બે બે ફેમિલી ભેગા થયા છે, એટલે સિંગલ સિંગલ ટાઈમ કાઢી છે. સોરી, બે વખત કાઢવાની છે, એટલે એક વખત હું પેલા ફ્રાય કરીશ અને ત્યાર પછી બીજી વખત કાઢીશ. મિત્રો, ભજીયામાં છે ને પાલક, મેથી, ધાણા નાખેલા છે, થોડું મીઠું નાખશું અને આદુ મરચીની પેસ્ટ નાખશું. ચણાનો લોટ પાણી નાખીને આપણે ધોઈ નાખવાનો છે. ભજીયાની રેસીપી તો બધાને આવડતી જ હોય, એટલે એ કાંઈ બહુ આપવાનું નથી. અહીંયા તળાય છે રતાળુ પૂરી, અને એમાં એક સિક્રેટ વસ્તુ એ છે કે આની અંદર નાખી છે આપણે મરી અને વ્હાઈટ મરચું. એ મેં પહેલી વખત સાંભળ્યું છે. હું આવી છું મારા માસીજીની માસીજીના છોકરાની ઘરે, તો એ લોકો બનાવતા હોય તો એને નાખ્યું છે વ્હાઈટ મરચું અને ધાણા ખાંડીને, જો આવા આવા ધાણા ખાંડીને નાખ્યા છે. અને રતાળુ પૂરી લાગે છે એક નંબર. ભજીયાનું અહીંયા બધું તૈયાર છે. એક બે ધાણા ધાણવા પડી ગયા છે અને હજી ચાલુ. જો આ બધાય જમીન બેસી ગયા છે અને અહીંયા હવે મમ્મીનો વારો આવી ગયો છે.
હા, એ મમ્મી ચડાવ્યા.
મમ્મીને કરવું જ પડે ને કામ. ચાલો, હવે બહુ ભૂખ લાગી છે, હવે હું બેસી જાઉં. મિત્રો, જો અહીંયા નાની પોની વાળા દેખાય છે ને, ઈ મારા સાસુ છે, વ્હાઈટ સાડી વાળા. વચ્ચે જો કોઈકની કોઈકની હારે વાત કરે છે, વ્હાઈટ ને મરૂન છે, અને પોતે નાની પોની રાખે છે એના બેનના ભાણિયાના મેરેજમાં. અને હજી તો અમે નાન્યું છે ઈ, ત્યાં છે ને આ ડોસીમાં અમને ના પાડે, વાળ નહીં વધારવાના, વાળ ટૂંકા નહીં કપાવાના નહીં, <laughs> વાળ ટૂંકા નહીં કરવાના એમ ના પાડે, ના પાડે ને પિનલ. હવે મમ્મી અમને તો શોખ કરવા દ્યો.
કરેલા જ છે શાક.
તમે નાના કરતા હોય તો અમારે વાળ નાના કરવા કપાવવા પડે ને.
બહુ સારું.
અમે તમ તારે અમારા બેનના ભાણિયાના લગ્ન થાય ને ત્યારે નહીં કપાવી, બસ.
એમાં બેન્યું જ નથી. લખો.
એ વાત સાચી. આ એકને તો છે, જો આને તો છે, એન બેન નો ભાણિયો છે.
પણ એક બહુ વાર છે.
ચાલો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. બહુ મજા આવી ભજીયા ખાવાની, ઠંડા ઠંડા વરસાદમાં, ઠંડા ઠંડા માહોલમાં. ગુડ બાય, જય શ્રી કૃષ્ણ.